પહલગામ આતંકી હુમલા પછી સત્તા પક્ષ અને વિરોધ પક્ષ એક થઈ ગયું છે. દર વખતે સત્તા પક્ષ અને વિરોધ પક્ષ સામસામે હોય છે, પણ આ વખતે બંને પક્ષો સાથે મળી ગયા છે. પહલગામ આતંકી હુમલાને લઈને વિરોધ પક્ષના નેતાઓ પણ હવે સરકારના સાથે છે. 24 એપ્રિલના રોજ યોજાયેલી સર્વપક્ષીય બેઠકમાં તમામ રાજકીય પક્ષોએ સરકારના કોઈ પણ પગલાંને સમર્થન આપવાનો નિર્ણય લીધો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. જમ્મુ અને કાશ્મીરના પહલગામમાં 22 એપ્રિલના રોજ થયેલા આતંકી હુમલાને લઈને 24 એપ્રિલે એક સર્વપક્ષીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાહુલ ગાંધી સહિત તમામ રાજકીય પક્ષોના નેતાઓએ હાજરી આપી હતી અને તેમણે સરકારના કોઈ પણ પગલાંને સમર્થન કરવાનો નિર્ણય લીધો છે. રાહુલ ગાંધીએ સ્પષ્ટતાથી જણાવ્યું કે સરકાર જે પગલાં ભરે, વિપક્ષ તેના પાછળ ઊભો રહેશે. તેમણે જણાવ્યું કે હુમલો દેશ માટે એક ચેતવણી છે અને અમે રાજકીય ભિન્નતાઓમાંથી ઉપર ઉઠીને રાષ્ટ્રની સાથે ઊભા રહીશું. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પણ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં સર્વપક્ષીય બેઠકમાં ભાગ લીધો અને કહ્યું કે પહલગામ જેવા સુરક્ષિત વિસ્તારમાં પણ આ હુમલો થવો ચિંતાજનક છે. પવન ખેરાએ કહ્યું કે આટલું સુરક્ષિત ગણાતું સ્થાન જો હુમલાનો શિકાર બને છે તો તે ગુપ્તચર અને સુરક્ષા તંત્ર માટે ગંભીર પ્રશ્ન ઊભો કરે છે. કોંગ્રેસના પ્રવક્તાએ શહીદ થયેલા સ્થાનિક માર્ગદર્શકને શ્રદ્ધાંજલિ આપતા જણાવ્યું કે તેમણે દેશની સેવા માટે પોતાનો જીવનું બલિદાન આપ્યું છે. તેમનું બલિદાન ભારતની સંસ્કૃતિ, નિસ્વાર્થ સેવા અને માનવતાને પ્રતિબિંબિત કરે છે. અમરનાથ યાત્રામાં ટૂંક સમયમાં શરૂ થવાની છે, જેમાં હજારો શ્રદ્ધાળુઓ ભાગ લે છે. આ ઘટનાને ધ્યાનમાં રાખીને તમામ રાજકીય પક્ષોએ યાત્રાળુઓની સુરક્ષા પ્રાથમિકતા હોવી જોઈએ એવું જણાવ્યું છે અને તાત્કાલિક પગલાં લેવાની માંગ પણ રાખી છે. જ્યાં સમગ્ર દેશ એકતાના સંદેશ માટે આગળ વધી રહ્યો છે, ત્યાં કોંગ્રેસે ભાજપ પર આ દુઃખદ ઘટનાને ધાર્મિક ધ્રુવીકરણ માટે ઉપયોગ કરવાના આરોપ પણ મૂક્યા છે. જ્યારે દેશને એકતાની સૌથી વધુ જરૂર છે ત્યારે વિભાજન ફેલાવવું દુર્ભાગ્યપૂર્ણ છે એવી ટીકાઓ પણ કરવામાં આવી. આ ઘટના પછી રાહુલ ગાંધીએ પોતાનો અમેરિકાનો પ્રવાસ ટૂંકાવી તાત્કાલિક ભારત પરત આવીને કોંગ્રેસ કાર્યકારી સમિતિ બેઠકમાં હાજરી આપી અને ત્યારબાદ સર્વપક્ષીય બેઠકમાં પણ ભાગ લીધો. હવે જ્યારે રાજકીય પક્ષો તેમના ભિન્ન મતભેદો ભૂલાવીને એક થઈ ગયા છે, ત્યારે આ દેશ માટે આશાની વાત છે અને આતંકવાદ સામે લડવા માટે સૌથી એકતા જ આપણું સૌથી મોટું શસ્ત્ર બની શકે છે. આને લઈને તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India.